આપ જોઈ રહ્યા છો Spark Today News. જયંતોર્મિ સાહિત્ય ટ્રસ્ટ Vadodara દ્વારા આયોજિત ગીત કવિ સંમેલન પ્રેમાનંદ સાહિત્ય સભાના રમણલાલ દેસાઈ હોલ ખાતે ભારતીબેન શાહના અધ્યક્ષસ્થાને યોજાયું છે. Vadodara ના અધ્યક્ષ શ્રી હરીશભાઈ શાહના નેતૃત્વમાં આ વર્ષનો સાહિત્યનો સળંગ 29મો સાહિત્યનો કાર્યક્રમ યોજાયો છે. સંપૂર્ણ પરિકલ્પના અધ્યક્ષ શ્રી હરીશ શાહની હતી. કાર્યક્રમમાં શ્રી રાજેશભાઈ મંદન અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા છે. કાર્યક્રમની શરૂઆત કવિયત્રી સુશ્રી સરલા સુતરીયોની પ્રાર્થના સભાથી થઈ હતી. ત્યારબાદ જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી હરીશ શાહે સૌને શાબ્દિક આવકાર પણ આપ્યો હતો. તેમજ ડૉક્ટર કૌરેશ વછરાજાની સેવે ટ્રસ્ટની ઓવરઓલ ગતિવિધિની વિશેષ ચર્ચા કરી હતી. ભવિષ્યમાં થનાર નવા કાર્યક્રમો વિશે બુદ્ધ સભા Vadodara ના કન્વીનર શ્રી દિનેશ ડોંગરે નાદાને સૌને વાકેફ કર્યા હતા. રાજસ્થાનની ગઝલ પ્રતિયોગિતા વિશે જાણીતા કવિયત્રી ડૉક્ટર દીના શાહે વાત કરી હતી. સમકાલીન કવિતાનું બીજરૂપ વક્તવ્ય શ્રી હરીશ શાહે આપ્યું હતું. ત્યારબાદ શેફલર ગ્રુપ ઓફ ઇન્ડિયાના વાઇસ પ્રેસિડેન્ટ શ્રી રાજેશ મંડણે વક્તવ્ય આપ્યું હતું અને અંતે જય અંબે વિદ્યાલય ગ્રુપના સ્કૂલ્સના ભારતીબેન શાહના અધ્યક્ષ પ્રવચન સ્થાને સાથે જ કાર્યક્રમની પ્રથમ દોર પૂર્ણ થયો હતો. ત્યારબાદ ગીત કવિ સંમેલનના 12 કવિઓની પોતાની કૃતિઓથી શ્રોતાગણને ગીતાના સૂરમાં મંત્રમુગ્ધ કર્યા હતા. આભાર વિધિની રસમ કવિશ્રી જયમીન ઠક્કર પથિકે પૂરી કરી હતી. સંપૂર્ણ કાર્યક્રમનું સુચારુ સંચાલન કવિશ્રી સુનિલ કઠવાડિયા અમલ કર્યું છે.
સળંગ 28મો કાર્યક્રમ છે. પણ આ કાર્યક્રમ નક્કી થયો એના પછી આણંદ ખાતે પણ
અને એમાંથી પસંદ થયેલી ગઝલને એ ગઝલકારને જાણ કરવામાં આવશે અને એ લોકોને અહીંયા મંચ પર બોલાવી.
ત્યારબાદ હરીશભાઈને વિનંતી કરીશ કે તેઓ યુક્તિબેનને મોમેન્ટો અર્પણ કરે.
અને સાહિત્યકાર એટલે સાહિત્યકાર, ભલે નાનો હોય કે મોટો, એ એક બહુ મહત્વનું વિચાર તંતુ એમણે જાળવી રાખ્યું છે કે સાહિત્યકાર એટલે સાહિત્યકાર છે. આજે કદાચ કોઈ નાના લાગતા હોય પણ આવતીકાલે એમના થકી પણ સાહિત્યનું સુદૃઢ સર્જન થશે જ, એમ માનીને એ સાહિત્યકારો માટે પણ આ ટ્રસ્ટ પ્રયત્નો કરી રહ્યું છે.
આજે Vadodara માં પહેલીવાર ગીત કવિ સંમેલન રાખવામાં આવ્યું છે. અત્યાર સુધી મુશાયરામાં ગઝલ રજૂ થાય કે કાવ્યના બીજા પ્રકાર રજૂ થાય, અછાંદાસ રજૂ થાય, પરંતુ Vadodara માં ગીત કવિ સંમેલન આ અગાઉ ક્યારેય થયું ન હતું અને એટલા માટે આપણે એક ગીત કવિ સંમેલનનું આયોજન કર્યું છે. જયંતોર્મિ સાહિત્ય સેવા ટ્રસ્ટ દ્વારા આ Vadodara ના 12 ગીત કવિઓને અમે પ્રસ્તુત કરવા જઈ રહ્યા છીએ. Vadodara માં ગીત કવિઓ આજ સુધી Gujarat ના ખૂણે ખૂણામાં પ્રચલિત ન હતા અને એટલા માટે જ Vadodara ના જ્યારે આટલા બધા ગીત કવિઓ હોય તો Gujarat માં કેમ ન આપણા ગીત કવિઓની પ્રસારણા થાય, અને તે હેતુથી આપણે ગીત કવિ સંમેલન રાખ્યું છે. અને બીજું કે જે અત્યાર સુધી ગીત કવિતા છેલ્લા 50 વર્ષનો ઇતિહાસ જુઓ તમે તો રમેશ પારેખ, અનિલ જોશી, દિલીપ જોશી, મનોહર ત્રિવેદી, સંજુવાળા, આ બધાની જે ગીત કવિતા, રાવજી પટેલ, એ બધાનો જે પર્યાય Vadodara માં અમારા દિનેશભાઈ મારી બાજુમાં ઊભા છે, એ પણ બહુ સારા ગીત કવિ છે. એ ગઝલકાર તો છે જ, ગીત કવિ પણ બહુ સારા છે. મારા પોતાના 3 ગીત ઉપર પુસ્તકો પ્રકાશિત થયેલા છે. અને કિશોર બારોટ છે Vadodara ના, ખૂબ સારા ગીત કવિ છે. તો અમે એવું નક્કી કર્યું કે આ ગીત કવિ સંમેલન દ્વારા એક નવો આયામ ઊભો કર્યો.